મિત્રો હાલ સોશિયલ મીડિયામાં અંબાલાલ પટેલનો એક ફોટો વાયરલ થઈ રહ્યો છે જેમાં તેઓ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને કેટલાક લોકો એવું પણ કહી રહ્યા છે કે તેઓ મૃત્યુ પામ્યા છે મિત્રો શું છે આ પાછળનું સત્ય ચાલો આપણે વિસ્તારથી જાણીએ શરૂઆત કરીએ તે પહેલા એક લાઈક જરૂર કરજો મિત્રો સૌપ્રથમ આપણે એ જાણીશું કે અંબાલાલ પટેલ કોણ છે ક્યાં રહે છે અને વરસાદની આગાહી કેવી રીતે કરે છે બાદમાં આપણે જાણીશું કે તેઓ જીવે છે કે મૃત્યુ પામ્યા મિત્રો અંબાલાલ દામોદરદાસ પટેલ ગુજરાતમાં આ નામ ખૂબ જ જાણીતું છે તેઓ હવામાં નિષ્ણાંત છે લોકો તેમને માત્ર નામથી ઓળખે છે પરંતુ તેમના વિશે વધારે વિગત જાણતા નથી અંબાલાલ પટેલનો જન્મ એક સપ્ટેમ્બર ઓગણીસો સુડતાલીસના રોજ અમદાવાદ જિલ્લાના રૂદાટલમાં એક ખેડૂત પરિવારને ત્યાં થયો હતો અંબાલાલ પટેલે આણંદમાં બીએસ કોલેજ ઓફ એગ્રીકલ્ચરમાંથી બીએસસી પૂર્ણ કર્યું છે ત્યારબાદ ઓગણીસો બોતેરમાં ગુજરાત સરકારમાં બીજ પ્રમાણન એજન્સી અમદાવાદ ખાતે બીજ એગ્રીકલ્ચર સુપરવાઇઝર તરીકે જોડાયા હતા બાદમાં ઓફિસની હતી તેમણે ખેતી તરીકે પણ ફરજ છે ખેડૂતો સાથે મુલાકાત કરતા ત્યારે કૃષિ પાકને લઈને ચર્ચા કરતા મિત્રો બીજ સુપરવાઇઝર ઉપરાંત સેક્ટર ફિફ્ટીનમાં ખેતીવાડી લેબોરેટરી ગુણવત્તા નિયંત્રણ કચેરી તેમજ જમીન ચકાસણી જૈવિક નિયંત્રણ કચેરી ખાતે ફરજ બજાવીને તેઓ

કે હવામાન કેવું રહેશે અને વરસાદ ક્યારે પડશે તેની માહિતી અગાઉથી મળી જાય તો ખેડૂતોની મદદ થઈ શકે છે ત્યારબાદ અભ્યાસ કરવાનું શરૂ કર્યું વરસાદનો ગ્રંથ વારાહી સહિતના વગેરે ગ્રંથોમાંથી જ્યોતિષ દ્રષ્ટિએ હવામાન અંગેનું ભવિષ્ય કથન કેમ કરવું તેનું જ્ઞાન પ્રાપ્ત કર્યું મિત્રો અંબાલાલ પટેલે હવામાનને લઈને વર્ષ ઓગણીસો એસી માં પ્રથમ વખત આગાહી કરી હતી ત્યારથી લઈને અત્યાર સુધી તમામ ઋતુની આગાહી કરતા આવ્યા છે તેઓ ઠંડી ગરમી વરસાદ અને વાતાવરણમાં ક્યારે બદલાવ આવશે તેની આગાહી અગાઉથી કરી દે છે સાથે જ્યોતિષ માસિક પંચાંગ દૈનિક સાપ્તાહિક વગેરેમાં લેખ લખવાનું શરૂ કર્યું હતું હુકમની આગાહીને લઈને સરકાર દોડતી થઈ અને ધરપકડ કરવામાં આવી મિત્રો આમ તો તેમણે ખેડૂતોને કૃષિ પાક માટે મદદની ભાવનાથી હવામાનને આગાહી કરવાનું શરૂ કર્યું હતું પરંતુ હવામાનની આગાહી સાથે ભૂકંપની આગાહી પણ કરી હતી એ સમયે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી પદે કેશુભાઈ પટેલની સરકાર હતી અંબાલાલ પટેલની ભૂકંપને આગાહીને લઈને સરકાર દોડતી થઈ હતી અને અંબાલાલ પટેલની ધરપકડ કરવા આદેશ આપવામાં આવ્યો હતો અનેક એવોર્ડ અને સન્માનપત્રો મળ્યા મિત્રો અંબાલાલ પટેલને અનેક એવોર્ડ અને સન્માનપત્ર પણ મળ્યા છે મિત્રો સોશિયલ મીડિયા પર અંબાલાલ પટેલનો આ વાયરલ ફોટો એડિટ કરેલો છે અંબાલાલ પટેલને કંઈ નથી થયું તેઓ એકદમ તંદુરસ્ત અને સ્વસ્થ છે હાલમાં પણ તેઓ આગાહી કરી રહ્યા છે મિત્રો હું લોકોને અપીલ કરવા માગું છું કે કોઈનો ફોટો આ રીતે એડિટ કરીને વાયરલ ન કરવો જોઈએ